રાજપુરોહિત અંકલેશ્વર મહિલા મંડળ દ્વારા રાજપુરોહિત સાવન મહોત્સવની ઉજવણી કરવામાં આવી રાજસ્થાનની લોકોના સાવન મહોત્સવ વિશ્વભરમાં પ્રખ્યાત છે તેઓ ખૂબ જ ઉત્સાહથી આ તહેવાર ઉજવે છે ખોરાક પણ ઉપલબ્ધ છે જ્યાં લોકો તેમને ખરીદી શકે છે તેઓ સુંદર છે અને સ્વાદિષ્ટ રીતે ખાવાનો આનંદ માણે છે આ મહોત્સવની બીજી મહત્વની વિશેષતા એ છે કે તે લોકોને એકસાથે આવવા પરિવાર અને મિત્રો સાથે સમય પસાર કરવાની અને સમાજમાં એકતાની લાગણી માણવાની તક આપે છે સાવણ મહોત્સવ એ માત્ર રાજસ્થાનમાં મોસમી વાદળોની ઉજવણી નથી પરંતુ એક મહત્વપૂર્ણ સાંસ્કૃતિક તહેવાર પણ છે જે લોકોના જીવનમાં નવી ઉર્જા અને સકારાત્મકતા લાવે છે રાજસ્થાનમાં દર વર્ષે વરસાદની ઋતુના આગમનની ઉજવણી માટે સાવન મહોત્સવ ઉજવવામાં આવે છે ઉનાળા પછી જ્યારે વરસાદનું પ્રથમ ટીપું પૃથ્વી પર પડે છે ત્યારે આ તહેવાર ઉજવવામાં આવે છે આ તહેવાર આનંદ અને તાજગીનું વાતાવરણ લાવે છે જુલાઈ ઓગસ્ટમાં આવતા સાવન મહિનાનું હિન્દુ કેલેન્ડરમાં વિશેષ મહત્વ છે અને આ સમયે રાજસ્થાનના લોગીશ ઉત્સવની ધામધૂમ સાથે ઉજવવામાં આવે છે રાજસ્થાનની સંસ્કૃતિમાં તહેવારનું એક મહત્વપૂર્ણ સ્થાન છે વરસાદથી ખુશી હવે સારી થવાની અને ધરતીની હરિયાળી ઉજવવાની આશા જતી રહી છે કારણ કે રાજસ્થાનનો મોટા ભાગનો હિસ્સો સુકાઈ ગયો છે તેથી અહીંના લોકો માટે વરસાદ મોટી વાત છે ખેડૂતો લાગણીથી સંતુષ્ટ નથી આ ચહેરા પરથી ઉજવણી કરનાર લોકો તેમની ખુશી અને આભાર વ્યક્ત કરે છે સાવન કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે આ સમગ્ર કાર્યક્રમમાં રાજપુરોહિત મહિલા મંડળ અંકલેશ્વરની બહેનોએ મોટી સંખ્યામાં હાજર રહીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો રિપોર્ટરો પ્રજાપતિની આપ જોઈ રહ્યા છો સોમવાર ટાઈમ ન્યૂઝ ચેનલ બ્યુરો રિપોર્ટ સુરત